સુરતના સરથાણા વિસ્તારમાં આવેલી કાવેરી હેબિટેડ સોસાયટીમાં નવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સોસાયટીના રહીશો દ્વારા ટ્રેડિશનલ વસ્ત્રોમાં મનમૂકી ગરબે ઘૂમી રહ્યા છે. ઉપરાંત અહીં ભવ્ય ડેકોરેશન પણ કરવામાં આવ્યું. હાલમાં નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે. ખેલૈયાઓ મનમૂકી ગરબે ઘૂમી રહ્યા છે. આ ઉપરાંત શેરી મહોલ્લામાં પણ ગરબાની રમઝટ જામે છે. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા કાવેરી હેબિટેડ સોસાયટીમાં પણ નવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રહીશો દ્વારા સોસાયટીમાં ભવ્ય ડેકોરેશન કરવામાં આવ્યું છે. તેમજ છેલ્લા દસ વર્ષથી નવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સોસાયટીમાં રહીશો ટ્રેડિશનલ વસ્ત્રોમાં મનમૂકી ગરબે ઘૂમ્યા છે. ઉપરાંત અહીં નવરાત્રી પર્વ દરમિયાન ભવ્ય લાઇટિંગ સાથે ડેકોરેશન કરવામાં આવ્યું. બાળકો, યુવાનો, વૃદ્ધ સૌ રહીશો સાથે મળી મનમૂકી ગરબે ઘૂમી રહ્યા છે.
નામ?
વિજયભાઈ લાલજીભાઈ કોટડિયા.
વિજયભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
આપણે સરથાણા જગાતનાકા, વીટીનગર રોડ, કાવેરી હેબિટેટ સોસાયટી.
કઈ પ્રકારનું નવરાત્રીનું આયોજન છે?
નવરાત્રિનું આયોજન આજથી દસ વર્ષથી અમે જ્યાં દિવસ દિવસથી સોસાયટી અમને બિલ્ડરોએ સોંપી ત્યારથી અમે આયોજન કરીએ છીએ અને હિન્દુત્વના નામે આજે સોસાયટીના નાના મોટા તહેવાર, દરેક હિન્દુને લગતા દરેક તહેવાર અમે સોસાયટીમાં ધામધૂમથી ઉજવીએ છીએ.
કેટલા વર્ષોથી કરો છો?
આજ દસમું વર્ષ છે.
આયોજનનો મુખ્ય ઉદ્દેશ શું?
આ આયોજનનો મુદ્દ મુખ્ય ઉદ્દેશ એ જ છે કે આજે આપણી સોસાયટીમાં આપણા આંગણે જો આપણે આપણું આયોજન નહીં કરીએ હિન્દુત્વના નામે, તો આપણા બાળકો આવતા આવનારી સમયમાં ક્યાં જશે? આયોજન જોવા માટે ક્યાં જશે? હિન્દુત્વના નામે કોઈ પણ તહેવારો નહીં ઉજવીએ તો એ એને શીખ ક્યાંથી મળશે?
અ, કેટલા લોકો જોડાયેલા?
અત્યારે અમારી સોસાયટીની અંદર બસો ચોત્રીસ ફ્લેટ છે, ટોટલ એક હજાર સભ્યો છે.
સુરતમાં બહુ બધી રમઝટ છે, ત્યાં નહીં જવાનું ને સોસાયટીમાં રમવાનું કારણ?
નહીં જવાનું કારણ તો આમ જોવા જાય તો ઘણા બધા કારણ છે, પણ મેઇન કારણ તો અમારી બેન દીકરીની આબરૂ અને ઇજ્જત સચવાઈ રહી એના માટે અમે સોસાયટીની અંદર આયોજન કરીએ છીએ અને સોસાયટીની અંદર હરેક પ્રકારની સુવિધા અમે ઉપલબ્ધ કરીએ છીએ.
કઈ ટ્રેડિશનલ ડ્રેસની પણ કઈ?
ટ્રેડિશનલ ડ્રેસની અમે બહુ સારી વ્યવસ્થા કરીએ છીએ. દરરોજના માટે અલગ અલગ બિલ્ડિંગ વાઇઝ ટ્રેડિશનલ ડ્રેસનું આયોજન કરીએ છીએ. આજે અમારે ઈ અને એફ બિલ્ડિંગનું ટ્રેડિશનલ ડ્રેસનું અને આરતીનું આયોજન છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.